જગડિયા દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડના બે કર્મચારીઓ કચેરીમાં દારૂની મહેફિલ મારતાનો વિડીયો વાયરલ થયો છે ઝઘડિયા કચેરી ખાતે ફરજ બજાવતા જુનિયર આસિસ્ટન્ટ ક્લાર્ક સુભાષ ડામર અને મીટર રીડર પ્રવીણ કટારા કચેરીમાં જ મહેફિલ મારતા હતા જાણકારી અનુસાર રવિવારની રજા દિવસે તેમની ફરજ પર નહીં હોવા છતાં જુનિયર આસિસ્ટન્ટ અને મીટર રીડર દારૂ પીવા માટે કચેરીનો ઉપયોગ કર્યો હતો તમારો હેલ્પલાઇન નંબર ક્યાં છે તમારું નામ શું એટલે તમારું નામ શું આ જીબી ની કચેરી છે ને એક મિનિટ એવું અચ્છા ઓકે એક મિનિટ જીને પૂછતો કે આ જીબી ની કચેરી કઈ છે આ ભાઈ કઈ ચાલ્યા હો ભાઈ ઓ હેલો તમે કઈ ચાલ્યા તમે કઈ ચાલ્યા તમે કાચ ઉતારો હા કાચ ઉતારો કાચ હા હે હા તમારી નોકરી નહીં તો હું કામ ચિંતા કરો તમે બસ ઉભી રહે જયશિલભાઈને ફોન કર લે પકડ આ ચાઈ પકડ દક્ષિણ ગુજરાત વીજ લિમિટેડ કંપનીન નંબર ક્યાં છે તમારો તમારો ફોન ક્યાં લાગે કમ્પ્લેન કેમ ફોન નહીં લાગતો તમારો ફોન એજ આવે કાનનો નો વ્યસ્ત આવે ફોન કેમ વ્યસ્ત આવે એટલે એટલે દક્ષિણ ગુજરાત વીજ લિમિટેડ કંપની માં આ વિડીયો લાઈવ ચાલુ છે અને દારૂની પાર્ટી ચાલુ છે લાઈવ વિડીયો ચાલુ છે શું કરવાનું વીજ કંપની દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડ માં હા હા લાઈવ લાઈવ દારૂની પાર્ટી ચાલુ છે અરે વિડીયો લાઈવ ચાલુ વિડીયો ચાલુ છે વિડીયો ચાલુ છે આવો વિડીયો ચાલુ છે આવ ચાલ

અરે ના અમારે આવવાની જરૂર નથી હવે બધા જ આવશે હા ના ના આવવાની તમારું નામ શું સુભાષ ડામોર સુભાષ ડામોર સુભાષ ડામોર તમે શું અહીંયા શું થાવ તમે અહીંયા મારે અહીંયા કઈ કઈ કોઈ એક પ્રશ્ન નહીં મારે એટલે તમારે નવેસી થી ઓગણ થાલી તમારી અહીંયા ડ્યુટી શું છે મારે કઈ નહીં દૂર એને વાત કરો હે એટલે તો તમે અહીંયા ખાલી એમ જ બેલા હતા એટલે તમે અહીંયા ખાલી એમ જ બે હો છો ઓફિસ ઓફિસિયલ માં છો આ તો ઓફિસ છો પણ તમારી ડ્યુટી શું છે અહિયાં તમારે પ્રશ્ન હું હે

મને ખબર છે તમે સાહેબ છો હા તમે સાહેબ છો પણ તમારી ડ્યુટી તો ડ્યુટી શું તમે આહો ભાઈ પડી ગયા પડી ગયા ભાઈ પડી ગયા પડી ગયા પડી ગયા આ ભાઈ ની ગાડી જીજે સોલ સીએન અડસઠ જીરો બે

અમારે શું કરવાનું અમે ઓફિસિયલ માણસ નહીં અહીંયા અમે આવીએ ને બી ફોન કર જયસિલભાઈ ને ફોન કર એનો વિડીયો ચાલુ જ છે ગાડીનો કેમ કે આ બોલ લાંબુ કરીશું કલેક્ટર ને બોલાવું છું અહિયાં તો આ ગાડી નંબર શું છે કલેક્ટર ને ਵੀ બોલાવું છું આપણે હા ના મમ્મી ને જીનલ છે રાખ એને ઉભા રાખ એને ઉભા રાખ કોણ છે સ્ટાફ નો માણસ છે તો હું છે તો સ્ટાફ ના માણસ થી જવાબદારી આવી دارو પીવાની આવે હા એ કમ્પ્લેન લખાવી લાગે ને 39 કોલ છે કઈ થી લગાવું તમે કહો ચાલો કઈ થી લખાવું ફોન જોઈ લો મારી મારી વાત સાંભળો હું ખોટું બોલતો હોય તો તમે જોઈ લો કેટલા કોલ છે નેવ્યાસી કેટલા કોલ છે જુઓ કેટલા કોલ છે જુઓ આ જ બતાવું છું આ જ બતાવું તમને કેટલા કોલ છે મારા ફીડર જાય ફીડર નહીં કયું ચાલીસ કોલ કરું છું મારા ઘરની એકલાની લાઈટ બંધ છે ગોવાલી છે અરે મારા ઝઘડિયા ફીડર ની વાત નહીં કરતો સાહેબ આપરો ફોન નંબર એક જ છે ભાઈ તમે આપરો ફોન નંબર એક જ છે એવું નઈ કે તો શું કો શું કો કે પોલીસ આવે ફોન કરે ને અમને આવી એ તો અમે કલેક્ટર ને ફોન કરું અલગ કને ફોન કરું તમે ચિંતા ના કરો કલેક્ટર સાહેબ જ આવશે અહીંયા મારા નાના છોકરા છે કે તમે આપરો એક જ કલેક્ટર સાહેબ જ આવશે અલગ પણ તમારે કમ્પ્લેન જોડે ભાઈ મતલબ છે નહી એને જોડે આપણે મતલબ છે અરે કલેક્ટર સાહેબ જ આવશે હવે સાહેબ આવે આવો દીદા પણ આ ભાઈ અરે આર્ય તમારી દીકતા જોઈ લોત કઈ જોઈ લો હું બોલતો કેટલા તમારે ફોન જોઈ લો આ જોઈ લો આ કેટલા કલ છે આડત્રીસ કલ છે ને